ઝડા તાલુકાના મોટા વાસણા ગામે અઢાર ગામ માછી સમાજ યુવા સંગઠન દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો ભરૂચ જિલ્લાના ઝગડા તાલુકાના મોટા વાસણા ગામે એજ્યુકેશન એન્ડ સોશિયલ વેલફેર ટ્રસ્ટ દ્વારા અને અઢાર ગામ માસી સમાજ યુવા સંગઠન દ્વારા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારોહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિદ્યાર્થીઓને ટ્રોફી બેગ સર્ટિફિકેટ તેમજ વિવિધ પુરસ્કારો આપવામાં આવ્યા હતા વિદ્યાર્થીઓના સન્માન સમારોહના પ્રોગ્રામમાં સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું મારું નામ ચેતનકુમાર કુમાર જયંતિભાઈ માછી છે અમે આજે શ્રી અઢાર ગામ માજી સમાજ સન્માન સમારોહ બે હજાર પચીસ નું આયોજન ઝઘડિયા તાલુકાના મોટાવાસના ગામે આયોજન કરેલ છે આ પ્રોગ્રામમાં અમારા અઢાર ગામના અલગ અલગ ગામોમાંથી જે પણ છોકરા છોકરીઓ જે દસમા બારમા અને એચએસસી તેમજ અલગ અલગ ડિગ્રીઓ પ્રાપ્ત કરી છે તેમનું અમે સન્માન સ્ટેજ પર લાવીને માતા પિતા સાથે કર્યું છે તેમને અમે નાની મોટી ગિફ્ટો સહિત ટ્રોફી સર્ટિફિકેટ બેગ તેમજ પેનનું ગિફ્ટ પ્રોવાઈડ કરી છે જેથી કરીને તે પોતાના આગળના ભવિષ્યમાં સિદ્ધિઓ પ્રાપ્ત કરે અને અમારા સમાજનું નામ રોશન કરે તે માટે અમે આ પ્રયત્ન કર્યો છે અમારા સમાજ જે શિક્ષણ પ્રત્યે અત્યારે જે શિક્ષણનું પ્રમાણ ઓછું છે એ શિક્ષણ માટે અવેરનેસ અને પ્રમાણને વધારવા માટે અમે દર વર્ષે આ પ્રોગ્રામનું આયોજન કરીશું અને મારા બધા માતા અમને આ કાર્યક્રમ કરવા માટે દર વખતે સપોર્ટ કરે છે અને અમારા સમાજ પણ અમારી સાથે ઊભો છે એના માટે અમારા સમાજના દરેકે દરેક ભાઈઓ બહેનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ મારી સાથે અમારી ટીમ છે જે યુવા સંઘની ટીમ આ કાર્ય માટે રાત દિવસ મહેનત કરીને બે બે મહિના મહેનત કરીને આ પ્રોગ્રામનું આયોજન કરે છે એના માટે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું થેન્ક યુ થેન્ક યુ સો મચ